પ્રાગપર વિસ્તારમાં જાહેરનામા ભંગ બદલ પાંચ લેબર કોન્ટ્રાક્ટરો સામે ગુના દાખલ. પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ જાહેરનામાના અમલીકરણ દરમિયાન ઔદ્યોગિક એકમોમાં કામે રાખેલ મજૂરોની સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે નોંધણી ન કરાવવાના મામલે કાર્યવાહી હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન એચ આર એમ એમ રિફાઇનરી કંપનીના લેબર કોન્ટ્રાક્ટર વાસુ રાજેશભાઈ સૈની, ઈશ્વરી ગ્લોબલ કંપનીના પ્રેમજી બુધા મહેશ્વરી અને મોહન શ્યામસિંહ તેમજ આરટી શિપિંગ સર્વિસ કંપનીના કાલીચરણ ભગાબાન જૈના અને મહેશ કાનજીભાઈ ચૌહાણ દ્વારા મજૂરોની સંપૂર્ણ વિગતો તથા ફોટા સાથેનું રજિસ્ટર નિભાવ્યા વગર અને સ્થાનિક પોલીસને જાણ કર્યા વગર મજૂરો પૂરા પાડવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું હતું. જાહેરનામાની શરતોના ભંગ બદલ તમામ આરોપીઓ સામે બીએનએસ કલમ બસો ત્રેવીસ મુજબ કુલ પાંચ ગુના દાખલ કરી પ્રાગપર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.